નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ગોવિંદ ગુરુ લીમડી તાલુકો બનતા ધારાસભ્ય મહેશ ભૂરીયા દ્વારા વહીવટી કામગીરી અંગે નવીન ભવન માટે સ્થળ નિરીક્ષણ કરાયું. લીમડી કુમાર પ્રાથમિક શાળાના કમ્પાઉન્ડમાં મામલતદાર અને તાલુકા પંચાયત કચેરી શરૂ કરવા નિર્ણય લેવાયો. 130 વિધાનસભાના ધારાસભ્ય મહેશ ભૂરીયા દ્વારા સતત તાલુકાનો સર્વાંગી વિકાસ થાય અને લોકોની સુખાકારી વધે તે માટે અથાગ પ્રયત્નો કરી રહેલ છે. જે અન્વયે તેઓ દ્વારા ગુજરાત સરકાર પાસે ઝાલોદ તાલુકામાં આવતા લીંબડીને ગોવિંદ ગુરુ લીમડી તાલુકો બનાવવા ભલામણ કરેલ હતી. ગુજરાત સરકાર દ્વારા ગોવિંદ ગુરુ લીમડી તાલુકો બનાવવા માટે મંજૂરી આપતા 130 વિધાનસભાના ધારાસભ્ય મહેશ ભૂરિયાએ ભાજપના લોકપ્રિય નેતા તેમજ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ સહિત ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત ભાજપના તમામ રાજકીય નેતાઓનો આભાર માન્યો હતો. ગોવિંદ ગુરુ લીમડી તાલુકો બનતા આ વિસ્તારના તમામ લોકોમાં સ્થાનિક જન સુવિધાઓ વધે તે માટે લીંબડી ખાતે મામલતદાર કચેરી તેમજ તાલુકા પંચાયત કચેરી અને તેને લગતી તમામ વહીવટી કચેરી માટે નવીન ભવન માટે સ્થળ નક્કી કરવા માટે ધારાસભ્ય મહેશ ભૂરિયા, મામલતદાર શૈલેન્દ્ર પરમાર, ટીડીઓ કે એચ ગઢવી દ્વારા સ્થળ નિરીક્ષણ કરવામાં આવેલ હતું. ગોવિંદ ગુરુ લીમડી તાલુકો બનતા સ્થાનિક જનતાઓને જન સુવિધાઓ ત્વરિત મળી રહે તે માટે લીમડી કુમાર પ્રાથમિક શાળાના કમ્પાઉન્ડમાં મામલતદાર કચેરી, તાલુકા પંચાયત ઓફિસ સહિત તેને લગતી તમામ વહીવટી કામગીરી થઈ શકે તે માટે આ સ્થળ નક્કી કરવામાં આવેલ છે. તેમજ 2 ઓક્ટોબરના રોજ ધૂમધામથી આ વહીવટી કચેરીઓ ચાલુ કરવામાં આવનાર છે. Starindiatvnews, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.